Panipuri, પાપડીપુરી, સેવપુરી, દહીંવડા, બાસ્કેટ પૂરી અને સમોસા.
સમોસા અને પ્રાઇસ શું શું છે બધા?
સમોસા બધામાં એવું છે કે panipuri 20 રૂપિયા ચાલુ થાય, સમોસા 30 રૂપિયા અને સેવપુરી, પાપડીપુરી ને બાસ્કેટ પૂરી 40 રૂપિયા અને દહીંવડા એ 50 રૂપિયા.
હા હા, બરાબર. અને 40. ઓકે.
100 રૂપિયાની પાર્સલ હે ને, 5 પ્લેટ.
વગર મીઠું.
આ સ્વીટ ચટણી.
હાલ આપણે
બધાથી અલગ જ હું હંમેશા. તીખું પાણી લ્યો કે મીઠું પાણી લ્યો, હું બધાથી અલગ જ હોઉં.
આ પાણીનો કલર દેખાડ. આ પાણી
જો આ નેચરલ ગ્રીન છે, આમાં કલર એસેન્સ કેમિકલ કાંઈ નથી.
ની અંદર panipuri જન્મ મારા પપ્પાએ આપેલો.
હા, મારા પપ્પાના જન્મ પહેલાની રેકડી. હા, 63 મારા પપ્પાને થયા. હા, ત્રીજી પેઢી હું છું. એક panipuri હાલો 80 રૂપિયા. કયું પાણી દો તમને?
મોટી ઉંમરના બધા panipuri ખાવા આવે.
બધા બધા નાનાથી લઈને મોટા, યંગર.
નાની ઉંમરના જો આ
તીખું પાણી 80. હાલો મોટી બેન, હાલો, એનું કામ પૂરું.
7 પ્લેટ થઈ ને કાકા.
હા, 80 80. મસાલા વાળી દો પેલા ફટાફટ, અને તમે પૂરી ગણવા જાઓ, હું પાર્સલ કરતો થાઉં.
આ ઉપર ઓલી પૂરી આમાં ઠલવી દે.
આ પૂરી આમાં ઠલવી દઉં.
હા, હાલ્યો કાકા. 150 પૂરી પેલા બેન ને પૂરી કરી દો ઉપર.
હાલો, તમારે દહીં વડા આપી દઉં.
હા કાકા, હા. રોજ કઈ માંગા આવે.
હા હા, હાલો, તમે પૂરી બે ગણો, હું પાણી મસાલો બાજુ
હાવ પ્લેન.
એ દઈ દઉં.
હા, બનાવો ને. બહુ એટલે તમે ચાલુ
હા કિશનલાલ,
સમોસા પડ્યા છે?
છે.
હા હા,
બે પ્લેટ સમોસા, એક પ્લેટ dahipuri.
ઓકે,
ઓકે,
કરો ચાલુ.
હજી તો ગરમા ગરમ સમોસા છે. 30 ના 3, 30 ના 3
હાલો હું આવ્યો.
જોઈએ એટલા. 10 રૂપિયા પર પીસ, 10 રૂપિયા પર પીસ, એમાં નીચે નહીં થાય, કેમ કે ઘરેથી જ ઓર્ડર છે એટલો. બટેટાનો ભાવ કેવો ઊંચો છે. તમારે પાર્સલ છે ને, તો તમારે ડબલામાં જાય ને. તમારી પૂરી ગણાય જો અહીંયા. તમે લોકોને એક વધારાની panipuri આપી દીધી પપ્પાએ. લાવો તો ડીશ ખાલી.
રોજ આખો ડબલો ભરાય.
150 પૂરીનું જબલું લ્યો પેલા.
તૈયાર જ છે.
ચાલો, વાવ, ખાલી આ દઈ દો ને બસ. હાલો મારા ફ્રેન્ડ લઈ લેજો. એક જ મિનિટ, બધું કરી દઉં. ચાલો હાલ આપી દઉં,
ગળ્યું પાણી ને તીખું પાણી.
બધું દઈ દઉં છું. બે ચમચી મૂકી છે.
તમારે ફિટ કરેલું મારામાં લઈ લો નીચેની.
હા, મોટામાં જો પપ્પા.
પાણી બાંધો ને મોડું.
હાલો તમારી એક મસાલા વાળી સ્પીડી લઈ લેજો.
આપણે તમારું નામ શું?
દીપકભાઈ, આમનું નામ વિનોદભાઈ. આ બધા આનાથી જ ઓળખે મને. 100 રૂપિયાની પાર્સલ ને 5 પ્લેટ.
સમોસા બતાવી.
આર્ય આર્ય બહાર જ પડ્યા છે, ક્યાંય જાજુ આગું નથી જવાનું તમારે.
ઓછું નાખજે પણ તીખું વધારે નાખજો.
ઓકે ફ્રેન્ડ, 10ની કોરી પૂરી.
આપણે 100
હા, કોરી પૂરી જોઈએ એટલી 80 રૂપિયાની 100. એટલી વ્હાઈટ પૂરી એટલે આવલી કોઈ નહીં મળે તમને. નેચરલ રવો મેંદો ને કપાસિયા તેલ,
મારું નેચરલ ફેર હવે.
સાઈઝ મોટી લાગે.
બધાથી મોટી. રાજકોટમાં લગભગ મોટી જાય. અત્યારે તો ગરમીના હિસાબે સેજ નાની છે, નકર આડે દિવસે તો હજી મોટી હોય આનાથી. હાલો
એક સેવ પૂરી પ્લેટ કરી દેશો ને તૈયાર.
હમણાં બનાવી દો બેટા. પેલા મસાલો પાણી બાંધવા દો. હાલો એક છે ને, હાલો બનાવી દો. વ્હાઈટ કામ પાણી જોતું હોય કહીજો. 1 2. હાલો આનું કામ એક થઈ ગયું છે. તીખું પાણી વધારે, તીખું વધારે, ગળ્યું ઓછું. 120.
હાલો,
એક સેવ પૂરી કરો ને.
આ સ્વીટ ચટણી,
એટલે આપણે panipuri માં આવી તમારે કંઈક અલગ લાગે છે.
panipuri ની જ સ્પેશિયલ. મારો બધાથી અલગ જ હોય, હું બધાથી અલગ જ હોઉં હંમેશા. તીખું પાણી લ્યો કે મીઠું પાણી લ્યો, હું બધાથી અલગ જ હોઉં.
આ પાણીનો કલર દેખાડ. આ પાણી
જો આ નેચરલ ગ્રીન છે, આમાં કલર એસેન્સ કેમિકલ કાંઈ નથી. દઉં છું જારી બંધાઈ ગયો માસી.
આમાં વાટકામાં નાખીને દેખાડ.
આમાં ડુંગળી નાખવાની છે ને? હાલો કમ્પ્લીટ થઈ ગયું. <laughs> હમણાં આપી દઉં, 2 મિનિટ. હાર્દિક.
ભાઈ, મને કમ્પ્લીટ કર.
ચલો, આ પાપડી પૂરી છે.
બરાબર, અંદર જ નાખી
આ સેવ, હા, આ સેવ પૂરીની જેમ જ હોય, પણ થોડીક ટૂંકમાં થોડો ડિફરન્સ આવે. આ પ્લેટ આવે અને આ આપણું બોળેલી આવે અંદર રસાવાળી.
શું પ્રાઇસ આની?
આના 40 રૂપિયા.
બરાબર.
આ એટલું જ, આ એવી જ વેચાય છે.
તમને બહુ ભાવતી લાગે છે.
ખાવામાં એવું છે કે
રૂપિયા નો દેવા એટલે ભાવે.
એમને એવું છે કે એમની ફેન ફોલોઈંગ છે. મારા હાથે બને ને તો જ એને મેળ આવે.
આ ગોળની
પેલું ગોળ, આ બીજું ખજૂર.
એ ઓલી જ ટાઈપની ભાઈને લસણ નથી ખાતા એટલે લસણ.
આમાં લસણ ન પડે, કેમ કે અમને લસણ નથી ખાતા.
આમલીની આવી ને હવે બધા દહીં તો બધા એમાં સિગ્નેચર એમ.
આમલી આવી, હવે આવ્યું દહીં. તમે ઓમ સિગ્નેચર કહેવાય, પણ નો કસ્ટમર ખાતા હોય તેના માટે અમે ઓલું નથી કરતા, પરાણે નહીં, ના પાડી દે તો નહીં નાખવાનું. મારી પોતાની પ્રોડક્શન છે, હું પોતે બનાવું સવારે. મને આ જે રેડીમેડ આવે ને એ મને નો મજા આવે.
મોટું બેન આવ્યા, મોટા બેન આવ્યા.
બે પ્લેટ પાછી સેવ પૂરી કરી દ્યો મને.
ધાણા આવી એમ.
સિંગદાણા આવ્યા, હવે આ મસાલો.
હજી બાકી
હે, હાલશે હાલશે, મત
હાલ ભાઈ, મોઢું જોઈ લેજે તું.
હા, મારું પણ ખબર છે, મને.
ચાલો, આ સેવ, આ પાપડી પૂરી રેડી થઈ ગઈ છે. આ સેવ પૂરી સ્ટાર્ટ થઈ છે.
હા,
આની અંદર ફર્સ્ટ સ્વીટ ચટણી આવશે પેલી,
બરાબર.
પછી આવશે સ્પેશિયલ ખજૂર,
સ્પેશિયલ છે. ઓહો, ડબલ સ્વીટ ચટણી એમ.
ડબલ સ્વીટ ચટણી. આ ખાલી ખજૂર છે, આમાં ગોળની બાધા હોય ને તો એ નહીં ચાલે, ખાંડ આવે આમાં.
મારે બધા ખાલી એક જ નાખતા હોય.
બધા એક જ નાખે, પણ આમાં અમારે ગોળની બાધા વાળા આવે ને એના માટે અલગ જ છે.
હા,
ખજૂર ને ખાંડ, અને આ ગોળ ને ખજૂર બે મિક્સમાં. આ ત્રીજી આંબલી, હવે પડી આંબલી.
આમલી, ત્રણ ચાર જાતની ચટણી ખાલી.
ત્રણ જાતની ચટણી છે. પછી દહીં આવશે. દહીં કોઈ સેવપુરીમાં દહીં નથી આવતું, પણ મારી ત્યાં આવે છે. તમારે ન ખાવું હોય ત્યારે જ ના પાડવાની રહેશે.
સેવ પૂરી હે ને,
આ સેવપુરી છે, તોય મારી ત્યાં દહીં આવે જ છે.
એટલે dahipuri કહી શકીએ, સેવ પૂરી કહી શકીએ, બે બંનેમાં
હા, બંને બંને એક સાથે,
સેવ પૂરી છે.
બંનેમાં એક સાથે 2 in 1 combo.
બરાબર.
આમાં 1 રૂપિયા વધારાનો ચાર્જ ન લાગે.
આની શું પ્રાઇસ?
આના 40 રૂપિયા.
40 રૂપિયા.
હા પપ્પા, બોતડી આપો ને ઠંડી, આ ગરમ છે.
અને આપણે એનો ટાઈમિંગ શું છે?
અહીંયા 5 વાગે અમે ચાલુ કરી છે અને 10, 10 સવા દસે પૂરું થઈ જાય છે સાંજે 5 વાગે.
5 વાગે ચાલુ કરે.
હા, આપણે કેનાલ રોડ ઉપર ચોકર ગાંઠિયાની સામે.
અને આનું એડ્રેસ જણાવવું હોય તો? સુપર ગાંઠિયાની સામે.
હા, 35 કર્ણપરાનો કોર્નર.
35 કરાણ ભરેલો.
રજા હોય કે ડેલી?
ના, અમારે ડેઈલી ચાલુ જ હોય, બસ બાય ચાન્સ સુખ દુઃખના પ્રસંગે જ ખાલી રજા હોય, બાકી તો ચાલુ જ હોય.
રજાનું બાકી ચાલુ છે.
હા,
ચાલુ છે એમ ને?
ઓકે, હા, કન્ટિન્યુ હો.
ઓકે, અને કઈ કઈ આઈટમ આપણે બનાવી છે?
panipuri, પાપડીપુરી, સેવપુરી, દહીંવડા, બાસ્કેટ પૂરી અને સમોસા.
સમોસા. અને પ્રાઇસ શું શું છે બધા?
સમોસા બધામાં એવું છે કે panipuri 20 રૂપિયા ચાલુ થાય, સમોસા 30 રૂપિયા અને સેવપુરી, પાપડીપુરી ને બાસ્કેટ પૂરી 40 રૂપિયા અને દહીંવડા એ 50 રૂપિયા.
હા હા બરાબર. અને 40.
હા,
ઓકે, અને કોઈને ના મળે તો તમારો નંબર જણાવી દેશો?
મારો મોબાઈલ નંબર છે 78178 92292.
હા હા હા, Okay, thank you.
હા,
ઊભા રહેજો, મને ઈ સાઈડ આવવા દો.
ડીસા બાદશાહ, બાદશાહ ડીસા. 2 મિનિટ ઉભો. મારો નંબર દો, એમાં નાખી લેજો.
78178
નાખતો. બોલો તો.
22.
હા, એ બધા આ તૈયાર,
જોઈ લ્યો તો જરા.
હવે રેડી. હા, હજી એક બનાવવાના છે. ઓકે, dahipuri હવે આવે જો.
દહીં વડા ચાલુ ચાલુ રહેતા લાગે તો panipuri.
એ કન્ટિન્યુ ઓન થાય તો ઓન જ થઈ જાય હંમેશા.
ક્યાં બે છે? લગન જ નથી.
એના 5 છે.
આની શું પ્રાઇસ છે?
50 રૂપિયા ઓનલી
50.
વિથ કિસમિસ.
તારે મને ટાઈટ પડી દેવી છો.
ના બાપા ના, 2 મિનિટમાં
મારે ઉતાવળ છે.
કર દો. હાલો
હમણાં તો જેટલી વાર આવો તમારે ઉતાવળો જ હોય.
કર દો માસી, કર દો 2 મિનિટ.
દાદાને બધાને
હું થયું હોય
ઉંમર છે ને.
તેની ઉંમર? હું નાનો છું, જો હજી 11 પૂરા થયા, 12મું બેસી છે.
પપ્પા પેલા ઓલા ડાબી બાજુ છે, ઓલા કસ્ટમર છે ને, એમને એક પ્લેટ આપી દો અને હું બે રિપીટ આપી દો.
તમારે બે રિપીટ જોઈએ.
મારે કઈ બનાવે?
આ કરી દો. હજી હવે શણગાર થાય.
હવ,
મારે કઈ બનાવે?
હાલો
તમારે તો પાર્સલ છે ને, હવે જ જાઉં છું.
આપણે કઈ કરો?
જાઓ જાઓ.
આગલું ક્લિયર કરી દીધું અમારું.
ક્રિસમસ હે.
હવ, 50 રૂપિયામાં કિસમિસ સાથે ઘરનું. હાલો, એક દહીં વડા તમારા
દહીં વડા આવી ગયા. મને પ્લેટ બનાવી.
થઈ ગઈ.
કેટલા કીધા? 160.
140.
તો અમારો ટોટલ મારી દેજો ભાઈ.
બોલી જાઓ બોટલ.
હાલો.
10 પ્લેટ panipuri,
10 panipuri 200,
આવી ગયા.
3 દહીં વડા.
3 દહીંવડા 350.
મસાલા પૂરી આવી ગયા હો ભાઈ.
લો ભાઈ, હવે કોનો વારો, કેવી રીતે પપ્પા?